કૃષ્ણકુમાર બાપુની ખાનદાની. સૂરજનારાયણ લાંબી માથાકૂટમાં ઉતર્યા વગર રોંઢાવેળાના તપારાને રથના ભંડકિયામાં હજી નાખતા હતા ત્યારે જ એક મહેનતકશ નરવો શીભડા જેવો ખેડૂત એના ખેતરના ખળામાં એકાએક ઢળી પડ્યો અને ખાખી પહેરવેશનો કોક અમલદાર ઘોડો દોડાવીને દૂર દૂર જતો રહ્યો. ઘટના બની મહુવા તાલુકાના બેલમપર ગામના સીમાડે. અરે એ છોકરાઓ! ખેતરમાં કામ કરતી ખેડૂતની ઘરવાળીએ ફાટતી આંખે એ જોયું અને છોકરાઓને આંગળીએ વળગાડીને ખળા તરફ દોડી. અરે રામ, છોકરાઓ, તમારો બાપો પડી ગયો. અને દૂર દૂર ઘોડે જતા ઘોડાની ઉડતી ખેપટ બાજુ રાતી આંખ કરીને પટલાણી ઉખળી ગઈ. ભમરાળો એ ફોજદાર ઘોડો લઈને આવ્યો તો કાં તો મારથી કાં તો બીકથી. અને મુઠ્ઠીઓ વાળીને બાઈ ધણી પાસે આવી પહોંચી. ખળાની પાળીએ મૂકેલી ભંભલીમાંથી ટાઢું પાણી લઈને એણે પતિના માથા પર છાંટ્યું. પછી સાડલાના શેડાથી વાહર નાખ્યું. શું થયું? થોડી વારે ધણીએ આંખ ઉઘાડી એટલે ઘરવાળી રોંધાતા સાદે બોલી, કામ કરતા કરતા પડી ગયા કેમ ગયા? ફેર સડ્યા. આદમી હતાશ સ્વરે બોલ્યો. આંખે લીલા પીળા દેખાયા. બાઈ વળી પૂછી રહી, કોઈ દી એને આજ સાના ફેર સડ્યા? રોયો ફોજદાર એનો ઘોડો લઈને આવ્યો તો એણે જુવાર માગી. આ ઢગલામાંથી અડધો અડદ. ખેડૂતે જુવારના ઢગલા સામે જોયું. અડધો અડદ? બાઈની આંખો રાતી થઈ. આ જમીન અને કૂવાનો ધણી તો ભાવનગરનો રાજા છે. ફોજદાર આવ્યો તો કોસ હાંકવા, પણ એ તો રાજના માણસ કહેવાય. ખેડૂતે થોડો શ્વાસ ખાધો. મને કહે કે આમાંથી તારે અડધી જુવાર આપવી પડશે. કાલ બપોરે હું ગાડી લઈને ભરવા આવીશ. ભરવા સોંતી આવશે. એની સારું? ના, રાજ સારું. રાજ માગે છે. રાજ માગે છે? રાજનો ધણી તો બાપુ કૃષ્ણકુમાર છે. એ આપણા જેવા ગરીબ પાસેથી જુવાર માગીએ. બાપુ કૃષ્ણકુમાર તો ધર્મરાજાનો અવતાર છે. આ દુકાળમાં એણે ખેડૂતો મજૂરોને ગદરવા માટે અન્નના અને નાણાંના ભંડાર ખુલ્લા મૂક્યા છે અને આપણી રાંકની જુવાર લે. ફોજદાર કહે છે.
બાઈએ દાંત કસકસાવ્યા. એનું બટકું જાય રોયાનું. બેલમપર ગામમાં આપણા એકના જ કૂવામાં પાણી હતું. ગામ આખાને પાયું અને વધ્યું એની જુવાર કરી. આખું કુટુંબ કામ કરીને તૂટી ગયું તે બે કળશી જુવાર થઈ. છોકરાની માંડ અડધા વર્ષની સણ થઈ છે. ઈ કાળુમુખો જુવાર લેવા આવે તો મારા જણિયા ભૂખે મરે ને ઈ જુવાર લઈ જાય. બાઈની બત્રીસી કણહળી. કાસે કાસો ખાઈ જાવ ઈ પીટિયાને. ધીમે બોલ્ય. ધીમે શું કામ બોલું? ભાવનગરનો રાજા જાગતો રાજા છે. એની પાસે જઈને રાવ કરીશ એટલે આખા રાજમાં સંભળાશે. અને ગોપનાથ મહાદેવ તરફ હાથ લાંબો કરીને બાઈ બોલી, ગામના મુખી કહેતા હતા કે બાપુ કૃષ્ણકુમાર ગોપનાથને બંગલે આવ્યા છે. હું અહીંયા જઈશ, બાપુને મોઢે મોઢ વાત કરીશ. તમે તો ફસકી ગયા. બાઈએ હોઠ કાઢ્યા. સાવ મારી નણંદ જેવા થઈને ઊભા રહ્યા. વાંકા બોલ્યમાં, હું જ બાપુ પાસે જાઉં છું. ખેડૂત હવે સાનકે સડ્યો. હા જાઓ, બાપુ તો દયાળુ છે અને આપણા જેવા ખેડૂ મજૂરની વાત સૌ પ્રથમ સાંભળે છે. હરમત રાખીને ઉપડો. ભાવનગરના રાજા તો રૈયતના રખેવાળ છે. જરીકે મૂંઝાયા વગર તલે તલની વાત કરજો. અને પળ પહેલા હરેરીની હારણ થઈ ગયેલો કૃષક કડેહાટ થઈ ગયો. ગોપનાથના દરિયા ઉપર ઊભું ઊભું મોં સૂઝણું વિચારતું હતું કે ક્યાં થઈને હવે ઘર ભેગા થવું. ઉષા તો હમણાં આવશે. બરાબર એ વેળાએ બંગલાની કેડી ઉપર ઊંચા ગજાનો, ગોરા ઉજળા રૂઆબદાર ચહેરાનો એક આદમી વહેલી પ્રભાતે ફરવા નીકળ્યો છે. હાથમાં સોનેરી મૂઠની લાકડી, માથા પર રોસાવાળી ટોપી અને લાંબી લાંબી ડોફોથી આગળ વધે છે, પણ એકાએક અટકી જાય છે. ફરવા જવાની કેડી ઉપર ખેડૂ વરણનો એક આદમી નધણિયાત ગાંસડીની જેમ પડ્યા જેવું બેઠો છે. ભળકડે ફરવા નીકળેલ આદમીના શરણ રોકાઈ ગયા અને પેલાને ટપાર્યો, કોણ બેઠો છે ભાઈ? હું હું. પેલા બેઠાડું આદમીની જીભ લોસા વળ્યા. એ કાંક કહેવા માંગતો હતો, પણ અંધારામાં પ્રભાવક લાગતા આ આદમીને જોઈને ડરી ગયો. હં, બોલ ભાઈ, મુજાશમાં? ફરવા જનારે ગરવાઈથી પૂછ્યું.
અત્યારમાં અહીં કેમ બેઠો છે? મારે બાપુને મળવું છે. કૃષ્ણકુમારને? હા બાપા. કંઈ કામ છે? ક્યાંથી આવશે? મહુવા પરગણાના બેલમપર ગામથી. હું રાજનો ખેડૂ છું. મારે બાપુને વાત કરવી છે. ઘાસડી જેવો માણસ થોડો હરમતમાં આવ્યો. આખી રાત હાલ્યો તઈ અહીં પૂગ્યો. મેં સાંભળ્યું છે કે બાપુ બંગલે છે. હું અરજ કરવા આવ્યો છું. ભલે ચાલ. પેલા ફરવા જનારે પાછા પગ ઉપાડ્યા, ફરવાનું માંડી વાળ્યું. ખેડૂત થોડો ગભરાણો. ક્યાં લઈ જાશો? બાપુ પાસે. કદાવર જણ હસ્યો. તારે બાપુને મળવું છે ને? હા બાપા. બાપુ મળે તો ભારે કામ થાય. હું ક્યાંથી ઠેઠ આવ્યો છું. બાપુ અહીં જ છે અને તને જરૂર મળશે. પેલા અજાણ્યા પ્રભાવક આદમીએ ખેડૂતને સાથે લીધો. બંગલાની પરસાળમાં આવીને એણે ફરવા જવા બૂટ ઉતાર્યા. પછી બંગલાની અંદર જતા જતા કહ્યું, તું બેસજે હું, બાપુ તને મળવા આવશે. જાગ્યા હશે? હાશ તો બાપુ જાગતા જ રહે છે. બેલમપરના ખેડૂતને હૈયે ટાઢક વળી. બેલમપરથી અહીં લગી પગ તોડ્યા તોડ્યાય પરમાણ થયું. હૈયે ભાવ ઉભરાયો. ઓહો, કેવા એના માણસો! બસારો જીવ ફરવા જતો હતો, ઈ મારી સારું થઈને બંધ રાખ્યું. ઘરવાળી કહેતી હતી ઈ 16 આનાના. બાપુ તો દયાનો અવતાર જ હશે ને, નીકર રાજના આ માણસ નથી મારી હારીએ કંઈ ઓળખાણ પાળખાણ, છતાં મને સાથે લીધો, માનથી અહીં બેહાડ્યો. બોલ ભાઈ. ખેડૂતની વિચારમાળા તૂટી. જોયું તો ફરવા જનાર આદમી માથા પર સાફો મૂકીને સામે આવીને ખુરશી પર બેઠો. તમે? ખેડૂત વળી પાછો લોસો પોસો થયો. હું કૃષ્ણકુમાર. બોલ ભાઈ, શું વાત છે? બાપુ. ફોજદાર અને કૃષક એકાએક ધ્રુજવા માંડ્યો. હોઠ કોરા થઈ ગયા, કંપવા માંડ્યો. જો ભાઈ, કોઈ પણ જાતની બીક રાખ્યા વગર વાત કર, મુજાશમાં. ખેડૂત ધ્રુસકે ધ્રુસકે રોઈ પડ્યો અને રોતા રોતા એણે માંડીને વાત કરી. રાજવીનો ચહેરો તપેલા ત્રાંબા જેવો લાલ થયો અને વીર થઈને મહુવા તરફ મંડાયો. ટેબલ પરની ઘંટડી વગાડી. બંગલામાંથી સેક્રેટરી હાજર થયો. કોરો કાગળ અને કલમ મંગાવ્યા અને પોતાના હાથે જ ફોજદારને દેખત કાગળે છૂટો કરવાનો હુકમ લખ્યો, સહી કરી.
રાજની મહોર લગાવી અને સેક્રેટરીને આદેશ આપ્યો, આ ખેડૂતને આપણી ગાડીમાં બેસાડીને એની સાથે એના ગામ જાઓ, વાતને ચકાસો અને પછી તુરત અમલ કરો. જી. અને જુઓ, આમની વાડીએ જાજ્યો, ફોજદાર જુવાર લેવા આવશે જ, કદાચ વહેલા આવે તો રાહ જોશો. એને નોકરીમાંથી ફારેગ કર્યાનો આ હુકમ આપજો. રાજનો ઘોડો અને બેજ બાકલ લઈ લેજો. બપોર થવાને થોડી વાર હતી. બેલમપરની વાડીએ બાઈ અને છોકરા ગોપનાથની દિશામાં જોઈને વિમાસતા હતા. એ જ વખતે ફોજદાર બળદગાડી લઈને આવ્યો. ફોજદાર કંઈ પણ હુકમ કરે એ પહેલા તો દૂર દૂરથી મોટર ગાજવાનો અવાજ આવ્યો. મોરલા બોલ્યા, ધૂળના ગોટા ઉડ્યા અને જોત જોતામાં ખેતરો વટાવતી આંકવા લેતી મોટરકાર વાડીના શેઢે આવીને ઊભી રહી. હરખઘેલો બનેલો ખેડૂત ઠેકડો મારીને ગાડીમાંથી ઉતર્યો. બૈરી અને છોકરા હરખાતી આંખે એને વીંટળાઈ વળ્યા. રાજની ગાડી જોઈને ફોજદાર સાહેબના ડોળા સાસ પાણી થઈ ગયા. હવે ભાગીને ક્યાં જાવું? 3:30 કાંકરી ભેગી થઈ ગઈ હતી. લો ફોજદાર સાહેબ, રાજના સેક્રેટરીએ મહારાજ સાહેબનો હુકમ ફોજદારને આપ્યો. ઘોડો અને બેજ બકલ સુપરત કરો, પછી ચાલતા થાવ. ગરીબના હાલા ફોડવા તમને રાજે રાખ્યા હતા, જાઓ. ફોજદાર સાહેબ નોકરી વગરના થઈને ચાલતા થયા. બેલમપર ગામમાં આ વાતની જાણ થઈ અને હરખે ભર્યું ગામ મેળું વાડીએ ઉમટ્યું. સૌએ મહારાજ કૃષ્ણકુમારને નો જય જયકાર કર્યો. આવા જ ઐતિહાસિક તેમજ જીવનમાં કંઈક નવું જાણવા મળે, શીખવા મળે એવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.